તમારા મનમાં પ્રશ્ન ઉદ્ભવતો હશે કે સર, ધોરણ અગિયાર તો અમારાથી ક્લિયર થઈ ગયું, ધોરણ અગિયારમાં ગમે એમ કરીને ગાડી રગડ ધગડ રગડ ધગડ કરીને અમે પાર કરી દીધી, પરંતુ ધોરણ બારનું હવે પ્રથમ સામાયિક પરીક્ષા આવી ચૂકી છે અને પ્રથમ સામાયિક પરીક્ષા માટે અમારી થોડી ઘણી તો તૈયારી છે અથવા અમે કાંઈ પણ અત્યાર સુધીમાં તૈયારી નથી કરીને હવે આપણી પાસે ખૂબ જ ઓછો સમય છે અને ઓછા સમયની અંદર અમારે એવી કઈ સ્ટ્રેટેજી વાપરવી જોઈએ કે જેના થકીથી અમે સારામાં સારા માર્ક્સ મેળવી શકીએ, તો કે એના માટેની આપણી કિલિંગ સ્ટ્રેટેજી માટેનો વિડીયો. નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો. તો કે દરેકે દરેક વિદ્યાર્થી મિત્રોને vidyakul ની અંદર vd Hirpara દ્વારા હાર્દિક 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 સ્વાગત છે. હવે વિદ્યાર્થી મિત્રો, હવે તમારા મનમાં પ્રશ્ન ઉદ્ભવતો હશે કે સર, ધોરણ અગિયાર તો અમારાથી ક્લિયર થઈ ગયું, ધોરણ અગિયારમાં ગમે એમ કરીને ગાડી રગડ ધગડ રગડ ધગડ કરીને અમે પાર કરી દીધી, પરંતુ ધોરણ બારનું હવે પ્રથમ સામાયિક પરીક્ષા આવી ચૂકી છે અને પ્રથમ સામાયિક પરીક્ષા માટે અમારી થોડી ઘણી તો તૈયારી છે, પરંતુ અમારે થોડુંક હજી અમારું પરફોર્મન્સ ઇન્ક્રીઝ કરવું છે અથવા અમે કાંઈ પણ અત્યાર સુધીમાં તૈયારી નથી કરીને હવે આપણી પાસે ખૂબ જ ઓછો સમય છે અને ઓછા સમયની અંદર અમારે એવી કઈ સ્ટ્રેટેજી વાપરવી જોઈએ કે જેના થકીથી અમે સારામાં સારા માર્ક્સ મેળવી શકીએ. અથવા ઘણા ખરા વિદ્યાર્થીઓ હોય કે જેને મારું સપનું પૂરું કરવું હોય, મારું સપનું અને તમારું સપનું એટલે આઉટ ઓફ આઉટ એટલે સો માંથી સો, પૂરામાંથી પૂરા માર્ક્સ લાવવાનું સપનું પૂર્ણ કરવું હોય તો સર અમારે શું કરવું? તો કે એના માટેની આપણી કિલિંગ સ્ટ્રેટેજી માટેનો વિડીયો. તો કે તમે હવે સહી જગ્યાએ આવ્યા છો જો તમારા મનમાં આવા પ્રશ્નો હોય તો. અને આવા પ્રશ્નના સમાધાન માટે દરેકે દરેક વિદ્યાર્થી મિત્રોને કહી દઉં કે આવા પ્રશ્નના સમાધાન માટે તમને પૂરેપૂરા સંતુષ્ટિ થશે, પરંતુ વિડીયો અંત સુધી જોવાનું ભૂલતા નહીં. અને જો તમને પસંદ આવે તો તમારા મિત્રો સાથે પણ વિડીયો શેર કરી દેજો. જેલેસ ભાવના નહીં રાખતા કે પોતાના મિત્રને પૂરામાંથી પૂરા આવી ગયા તો તો કે કોમ્પિટિશન વધશે, એ ભાવનાથી પણ પોતાના મિત્રોને પણ શેર કરજો. રેડી? તો કે સર ચાલો વાત તો સમજીએ કે આની અંદર આપણે પેલા આપણે ચેપ્ટર કયા કયા આવે છે અથવા ચેપ્ટર તો જે આવતા હોય તે તેની સાથે સાથે પેપર પેટર્ન કેવી હશે એના વિશે માહિતી હોવી જરૂરી છે. જ્યાં સુધી એના વિશે માહિતી નહીં હોય ત્યાં સુધી આપણે એક્ઝામ માટે આગળ કઈ રીતે કરશું? તો કે અંદાજિત મહદ મહદ સ્કૂલમાં તમારે મહત્તમ સ્કૂલની અંદર તમારે પ્રથમ સામાયિક પરીક્ષાનો અભ્યાસક્રમ એટલે ચેપ્ટર નંબર એક થી આઠ સુધીનો રહેશે. હા, ઘણી ખરી સ્કૂલોમાં સ્કૂલને અનુસાર કદાચ સિલેબસમાં ચેન્જ થોડો ઘણો ફેરફાર હોઈ શકે, પરંતુ મહત્તમ અંશે તમારી સ્કૂલનો પ્રથમ સામાયિક પરીક્ષાનો સિલેબસ એટલે વિદ્યુત ભારો અને ક્ષેત્રો, સ્થિત વિદ્યુત સ્થિતિમાન અને કેપેસિટન્સ, પ્રવાહ વિદ્યુત, ગતિમાન વિદ્યુત ભારો અને ચુંબકત્વ, ચુંબકત્વ અને દ્રવ્ય, વિદ્યુત ચુંબકીય પ્રેરણ, પ્રત્યાવર્તી પ્રવાહ અને વિદ્યુત ચુંબકીય તરંગો, આટલા આઠ ચેપ્ટરો તમારે પ્રથમ સામાયિક પરીક્ષાના સિલેબસમાં હોઈ શકે છે.
તો કે સર, આ ચેપ્ટરો તો આઠ કહી દીધા, હવે એ આઠે આઠ ચેપ્ટરની અંદર કયા કયા ટોપિક મોસ્ટ આઈએમપી છે, એની અંદર કેવા પ્રશ્નો પૂછાવાની સંભાવના વધારે છે, કે આ પહેલા બીજા ચેપ્ટરની અંદરથી ડેરિવેશન વધારે આવે છે, ત્રીજા ચેપ્ટરની અંદરથી ન્યુમેરિકલ વધારે આવે છે, તો કે આવી વસ્તુ વિશે માહિતી જોતી હોય તો તો કે અત્યારે અત્યારે આ જ વિડીયોની નીચે નીચે ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપેલી છે વિડીયોની, અને એ વિડીયોની લિંકમાં અત્યારે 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 એટલે આ લેક્ચર પૂર્ણ થાય પછી એ વિડીયોની લિંકમાં જોડાવ અને તમે જોઈ લો, ત્યાં તમને દરેકે દરેક ચેપ્ટર વિશે માહિતી આપેલી છે કે આ ચેપ્ટરની અંદર આ આ ટોપિક આઈએમપી છે, એની અંદર ન્યુમેરિકલ આ પ્રકારના પૂછાઈ શકે છે, એમાં આ પ્રકારની થિયરી આઈએમપી છે, તેના વિશે દરેકે દરેક વિસ્તાર સહ તમને માહિતી આપેલી છે. રેડી? તો આ લેક્ચર પૂર્ણ થયા પછી એ લેક્ચર પણ જોઈ લેજો. તો કે સર, હવે તો કે દરેક વિદ્યાર્થીને ખ્યાલ તો હશે જ કે સર, સો માર્ક્સની પેપરની અંદર તમારે બોર્ડ માટે પચાસ માર્ક્સના એમસીક્યુ આવે અને પચાસ માર્ક્સની શું આવશે? થિયરી આવશે. હવે પચાસ એમસીક્યુ પૂછાને એનો મતલબ તમારો બેઝ ક્લિયર હોવો જોઈએ, બેઝ તમારો કોન્સેપ્ટ ક્લિયર હોવો જોઈએ. અને થિયરીમાં પણ તમને ખ્યાલ હશે કે બે માર્ક્સના સવાલ, ત્રણ માર્ક્સના અને ચાર માર્ક્સના સવાલ આ રીતે પ્રશ્ન પૂછાય. તો કે આના માટે આપણે કઈ રીતે ક્લિયરિટી લાવી? તો કે ક્લિયરિટી લાવવા માટે ક્લિયરિટી લાવવા માટે તમારે કઈ રીતે સ્ટ્રેટેજી વાપરવી? તો કે તમારી સ્ટ્રેટેજી કઈ રહેશે? તો કે તમારી સ્ટ્રેટેજી ફર્સ્ટ સ્ટ્રેટેજી રહેશે ડિવાઈડ એન્ડ રૂલ. રેડી? તો કે સર, આ તો અંગ્રેજો આપણા પર કરીને ગયા હતા. અંગ્રેજો ભલે આપણા પણ કરી ગયા હતા, પરંતુ આપણે પણ ફિઝિક્સ ઉપર એ જ નિયમ લાગુ પડશું, divide and divide and rule. તો કે ભાગલા પાડો અને રાજ કરો. તો કે કઈ રીતે ભાગલા પાડો અને રાજ કરો? તો કે કોઈ પણ એક ચેપ્ટર ઉપાડી લ્યો, જે ચેપ્ટર દરેકે દરેક ચેપ્ટર ઉપાડવાનું છે, પરંતુ તમને અત્યારે સમજવા માટે કોઈ પણ એક ચેપ્ટર લો. તો કે ચેપ્ટર નંબર ત્રણ લઈ લીધું, પ્રવાહ વિદ્યુત. તો કે પ્રવાહ વિદ્યુતને તમે જેટલા બને એટલા નાના નાના ભાગમાં વિભાજિત કરી નાખો. શું કરો? નાના નાના ટુકડામાં વિભાજિત કરી નાખો. તો કે નાના નાના ટુકડામાં વિભાજિત કરશો તો કે પહેલું તો પ્રસ્તાવના આપશો તમે, પહેલો ટુકડો. પછી બીજો ટુકડો કોને આપશું? તો કે ઓહમના નિયમ. તો કે ઓહમના નિયમમાં યાદ કરો, ઓહમના નિયમનું સદિશ સ્વરૂપ હતું, ઓહમના નિયમની મર્યાદા પણ આવી શકે, ઓહમના નિયમનું અદિશ સ્વરૂપ પણ આવી શકે. ત્રીજો ટુકડો, તો કે ત્રીજો ટુકડો એટલે ડ્રિફ્ટ વેગ. રેડી? ડ્રિફ્ટ વેગની સાથે સાથે અવરોધકતા, અવરોધકતાનો ઓહમના નિયમની અંદર સમાવેશ કરી શકાય. તાપમાન પર એની અસર પણ ઓહમના નિયમની અંદર સમાવેશ કરી શકાય. આગળ જઈએ તો આગળ વિદ્યુત કોષ.
તો કે વિદ્યુત કોષ કોને કહેવાય, વિદ્યુત કોષનું શ્રેણી જોડાણ શું, વિદ્યુત કોષનું સમાંતર જોડાણ શું, તો આ એક જ ટુકડાની અંદર સમાવેશ કરી લેવાય. પછી આગળ જઈએ તો કે ક્રિચોફનો નિયમ આવે, વ્હીટસ્ટોન બ્રિજ આવે, તે આગળના ટુકડા. તો કે આ રીતે જોવા જઈએ તો ચેપ્ટરને, આખા ચેપ્ટરને તમે કેટલા ભાગમાં વિભાજિત કરી નાખ્યું? તો કે આખા ચેપ્ટરને એક, બે, ત્રણ, ચાર અને પાંચ ભાગમાં વિભાજિત કરી નાખ્યું. કેટલા ભાગમાં? પાંચ ભાગમાં. સર, તો આ પાંચ ભાગમાં વિભાજિત કરવાથી અમને ફાયદો શું થશે? તો કે પાંચે પાંચ ભાગમાં વિભાજિત કરી નાખ્યા પછી તમને ખ્યાલ આવશે કે કયા ટોપિકમાંથી એમસીક્યુ વધારે પૂછાઈ શકે છે, કયા ટોપિકમાંથી થિયરી વધારે આવે છે, એ તમે સાથે સાથે લખી શકો. જેમ કે પ્રસ્તાવના ભાગમાંથી હંમેશા એમસીક્યુ જ વધારે આવે. ઓહમના નિયમમાં તમે કહી શકો તો કે ઓહમના નિયમની અંદર સદિશ સ્વરૂપની થિયરી આવે છે. ઓહમના નિયમમાં અવરોધકતાની તાપમાન પર અસર, એના એમસીક્યુ વધારે આવે છે. તો કે એની સાથે સાથે આવા નાના નાના ટુકડામાં વિભાજિત કરી નાખો ને તો તમને ખ્યાલ ચોક્કસ આવી જશે કે આ ચેપ્ટરમાંથી અહીંથી એમસીક્યુ આવી શકશે ને અહીંથી થિયરી આવી શકશે. એટલે જ કહેવામાં આવે કે ડિવાઈડ એન્ડ રૂલ. અને જેમ જેમ તમે પછી આગળ વાંચન કરતા જાઓ, જેમ જેમ તમારા એ ચેપ્ટરના ટોપિક ક્લિયર થતા જાય, એ ટોપિક ઉપર તમે ટીક માર્ક કરતા જાઓ આવી રીતે. આ તમારો ટોપિક ક્લિયર, તો કે ટીક માર્ક થઈ ગયું. ઓહમનો નિયમ ક્લિયર, ટીક માર્ક થઈ ગયું. ડ્રીપ ઇફેક્ટ સમજાઈ ગયો, સો એ સો ટકા ગળે ઉતરી ગયો, ટીક માર્ક થઈ ગયું. વિદ્યુત કોષ નથી સમજાતો અથવા વિદ્યુત કોષ મારા માટે અઘરો લાગે છે તો તેને ટીક માર્ક ન કરો. તેનું કારણ શું? કારણ કે પરીક્ષા વખતે તમને આગળના એક બે દિવસમાં ખ્યાલ આવશે કે વિદ્યુત કોષ મારે સમજવો જરૂરી છે, એના માટે રિવિઝન પણ જરૂરી છે. તો આના પરથી ખ્યાલ આવશે કે ત્રીજું ચેપ્ટરનું જો રિવિઝન ચાલતું હોય ને તો આના પર એક જ નજર અને મહદ અંશે ધ્યાન તમારું વિદ્યુત કોષની અંદર હોવું જોઈએ. પછી દાખલા, એમસીક્યુ, આની અંદર તમારું ધ્યાન વધારે પડતું રહી શકે. રેડી? તો કે આવી જ રીતે ડિવાઈડ એન્ડ રૂલનો કોન્સેપ્ટ તમે ઉપયોગ કરી શકો. તો કે આગળ વધીએ તો કે પછી એનસીઈઆરટી પહેલેથી લઈને અંત સુધી કહું છું, એનસીઈઆરટી તમારું અત્ર તત્ર સર્વત્ર ફિઝિક્સના વિદ્યાર્થીઓ, સાયન્સના વિદ્યાર્થીઓ માટે એનસીઈઆરટી અત્ર તત્ર સર્વત્ર હોવું જોઈએ. રેડી? અને એનસીઈઆરટી તમારે ઓછામાં ઓછી ત્રણ વાર વાંચન હોવું જોઈએ. કેટલી વાર? ત્રણ વાર વાંચન. કેમ? કારણ કે તમને ખ્યાલ હશે કે એનસીઈઆરટી તમારા એક્ઝામની અંદર પચાસ માર્કની થિયરી આવે અને પચાસ માર્ક્સની થિયરી અને પચાસ માર્કના એમસીક્યુ આવે. એમસીક્યુ તમારે એનસીઈઆરટીના કોઈ પણ ટોપિકમાંથી ગમે ત્યાંથી એક નાનો અમથા થિયરીના કોન્સેપ્ટ રૂપી એમસીક્યુ આવી શકે. તો જ્યાં સુધી તમારે એનસીઈઆરટીના પ્રસ્તાવના શીખે તમે એક પણ મુદ્દો મિસ કરેલો છે ત્યાં સુધી તમે આઉટ ઓફ આઉટ માર્ક્સ લાવવા પર રિસ્ક લીધેલું છે અને આવું રિસ્ક લેવાનું નથી. રેડી? તો કે સ્ટાર્ટિંગ બેઝ ઉપર તમને સમજાય કે ન સમજાય, મિનિમમ એકથી બે વાર ફરજિયાતપણે એનસીઈઆરટી રીડ કરવાની જ છે.
અને બે વાર રીડ થઈ જાય પછી ત્રીજી વાર જ્યારે રીડ કરો ત્યારે તમારી જાતે શોર્ટ નોટ બનાવવાની છે. શું બનાવવાની છે? તમારી જાતે શોર્ટ નોટ્સ બનાવવાની છે. રેડી? તો કે સર આવી બધી વસ્તુઓ તમે કીધી તો ખરા, ચેપ્ટર ત્રણમાં ડ્રિફ્ટ વેલોસિટી આઈએમપી છે, ચેપ્ટર બે ની અંદર વિદ્યુત સ્થિતિમાન વાળું ડાયપોલના લીધે વિદ્યુત સ્થિતિમાન આઈએમપી છે, આવો ઘણી ખરી વસ્તુઓ આઈએમપી આઈએમપી છે અને અમને અઘરું પણ લાગે છે. તો કે સર આવી વસ્તુ અઘરું લાગે છે ને એને ઇઝી બનાવવું છે ને કઈ રીતે એનું સોલ્યુશન લાવવું ને એની નોટ્સ ને કઈ રીતે મળશે સર અમને? તો કે એવા વિદ્યાર્થીને એવા મનમાં ઉદ્ભવતા પ્રશ્નોની ગૂંચવણો માટે એક જ સમાધાન એટલે vidyakul ની ટોપર બેચ. અને ટોપર બેચ જ તમને તમારું સુનહેરો મોકો છે ભાઈ, વહેલા તે પહેલા તકે જોડાઈ જવું. તો કે એની અંદર ફાયદો શું થશે? તો કે તમે તેમાં લાઈવ લેક્ચર મળશે, લાઈવ લેક્ચરની સાથે સાથે તેમાં તમને રેકોર્ડેડ ફોર્મમાં પણ મળશે કે આજે લેક્ચર ન જોઈ શકે તો પછી ગમે ત્યારે ગમે એટલી વાર જોઈ શકો. ડીપીપી મળશે, ડીપીપી સોલ્યુશન મળશે. આજે ક્લાસની અંદર મેં જે આખું લખેલું છે પીડીએફ ફોર્મમાં પણ તમને મળશે. તો કે આવી રીતે નોટ્સ પણ તમને પ્રોવાઈડ થશે. આ બધે બધી ફેસિલિટી મિનિમમ અમાઉન્ટની અંદર મળે છે. તો કે મિનિમમ અમાઉન્ટ કેટલું છે? તો કે મિનિમમ અમાઉન્ટ તમે જાણી શકો અને એટલું અમાઉન્ટ છે કે તમે તમારા આખા વર્ષ દરમિયાન તમે કોઈ પણ એક શોખ માટે ખર્ચો કરો ને તો એના કરતા પણ ઓછું અમાઉન્ટ છે. રેડી? તો કે આ એમ કહી શકો છોટા પેકેજ બડા ધમાકા, એના જેવું કામ છે. તો આગળ જોડાઈ. તો કે સર શોર્ટ નોટ્સ બનાવી કઈ રીતે? શોર્ટ નોટ્સ એટલે શું ખબર? ટૂંકામાં ટૂંકી લાંબી થિયરીને તમે બે વિધાનમાં લખીને કઈ રીતે તમે યાદ કરી શકો એને કહેવાય શોર્ટ નોટ. અને એ નોટ્સને તમારે બે ભાગમાં વિભાજિત કરવાની. એક તો ફોર્મ્યુલા શીટ હોવી જોઈએ અને એ ફોર્મ્યુલા શીટ તમારે જાતે જ બનાવવાની. કેવી, કોને બનાવવાની? જાતે જ. કેમ? કારણ કે જ્યાં સુધી તમે એ ફોર્મ્યુલા શીટ જાતે નહીં બનાવો ત્યાં સુધી તમને ખ્યાલ નહીં આવે કે આ ફોર્મ્યુલા કઈ જગ્યાએ ક્યાં ઉપયોગ કઈ રીતે કરવો. રેડી? જેમ કે ત્રીજા ચેપ્ટરમાંથી એક ફોર્મ્યુલા છે જે બરાબર એન ઈ વીડી. તો કે જ્યાં સુધી તમે જાતે નહીં બનાવી હોય ત્યાં સુધી તમને ખ્યાલ નહીં આવે કે જે અહીંયા પ્રવાહ ઘનતા બતાવે છે, એન એટલે એમાં મુક્ત ઇલેક્ટ્રોનની સંખ્યા ઘનતા બતાવે છે, વીડી એટલે ડ્રિફ્ટ વેગ બતાવે છે. આ મુદ્દાનો ખ્યાલ નહીં આવે એટલે ફરજિયાતપણે ફોર્મ્યુલા શીટ જાતે બનાવી, એનસીઈઆરટી નું એક એક લાઈન વાંચન કરીને. પછી શોર્ટમાં રાઇટ કરવાનું, શોર્ટમાં તમારે લખવાનું પણ ખરા. જેમ કે એનસીઈઆરટી જે રીડ કર્યું છે, એનસીઈઆરટી રીડ કરતી વખતે તમને ખ્યાલ આવ્યો કે આ મુદ્દો આઈએમપી છે તો શોર્ટમાં લખી નાખો. અને એવી જ રીતે શોર્ટમાં રાઇટિંગમાં તમારે આખે આખું ચેપ્ટરને મેક્સિમમથી મેક્સિમમ બે પેજની અંદર સમાવેશ થઈ જવો જોઈએ. કેટલા પેજની અંદર? બે પેજની અંદર. કેમ? પરીક્ષા વખતે એકથી આઠે આઠ ચેપ્ટર ફરીથી રિવાઇઝ કરવા માટે તમારે શું કરશો? તો કે દરેકે દરેક ચેપ્ટરનું બબ્બે પેજનું તમે રીડ કરીને રિવાઇઝ કરી શકશો. એટલે શોર્ટ નોટ્સ બનાવવી જરૂરી છે, બીજાની નહીં, તમારે જાતે.
રેડી? એ આગ્રહ રાખજો. તો કે સર પછી તો કે તમારે જૂના પેપર ઉપાડવાના, તમારી સ્કૂલની અંદર, તમારી ટ્યુશનની અંદર અથવા આપણે અહીંયા vidyakul ની અંદર મંથલી એક્ઝામ લેવાતી હોય. હવે મંથલી એક્ઝામ લેવાઈ ગઈ, માર્ક્સ મળી ગયા, પેપર વહી ગયું, ના, અહીંયા તમારું કામ પૂર્ણ નથી થતું. એક્ઝામ લેવાઈ ગયા, પેપર ચેક થઈ ગયા પછી જ્યારે તમને માર્ક્સ મળે છે ને ત્યારે માર્ક્સ તમારે જોવાના છે કે કેટલા માર્ક્સ આવ્યા એ નથી જોવાના, ક્યાં કઈ કઈ ભૂલના કારણે તમારા માર્ક્સ કપાના છે. Find your mistake and improve it. તમારી ભૂલ ગોતો ની ભૂલને સુધારો ને બીજી વખત ભૂલ ન થવી જોઈએ. આ કારણોસર તમારી મંથલી એક્ઝામ લેવાય છે અને આ કોન્સેપ્ટથી તમારી મંથલી, વીકલી, ડેલી એક્ઝામને તમારે ધ્યાનમાં રાખીને તમારે એનો ઉપયોગ કરવાનો છે. અને જ્યાં સુધી એનો ઉપયોગ નહીં કરો ને ત્યાં સુધી તમે કાચા છો. ભૂલ સુધાર્યા પછી ફરીથી તે પ્રશ્ન લખો, ફરીથી પોતાના મિત્ર, પોતાના શિક્ષકને બતાવો, ફરીથી એને કહો ભૂલ ગોતો. અને એક વસ્તુ ધ્યાન રાખવી, એકને એક ભૂલ બીજી વાર દોહરાવી જોઈએ નહીં. હજાર ભૂલ કરો પરંતુ એકને એક ભૂલ બીજી વાર રિપીટ થવી જોઈએ નહીં, કારણ કે એ ભૂલ આપણે સુધારી લીધી છે. Ready? Then find your mistake and improve it. એટલે જૂના પેપરો તમારી સ્કૂલમાં લેવાયેલા હોય, ટ્યુશનમાં લેવાયેલા હોય, આપણે vidyakul માં લેવાયેલા હોય, પેપરો દરેકે દરેક સાચવી રાખો. રેડી? અને આવા જ પેપર સેટ તમે ભેગા કરો અને એ જ પેપર સેટમાં પ્રેક્ટિસ કરો, ન્યુમેરિકલની પ્રેક્ટિસ કરો. અને જ્યારે તમે એના ન્યુમેરિકલની પ્રેક્ટિસ કરો અથવા એમસીક્યુની પ્રેક્ટિસ કરો, આ બંનેની જ્યારે પ્રેક્ટિસ કરતા હોય ત્યારે તમારી પાસે ફોર્મ્યુલા શીટ હોવી જોઈએ. શું હોવી જોઈએ? Formula sheet. કેમ? કારણ કે સર અમને ફોર્મ્યુલા યાદ નથી રહેતા અને ફોર્મ્યુલા યાદ તો રહી જાય પરંતુ ફોર્મ્યુલા કઈ રીતે ઉપયોગ કરવા એ નથી સમજાતું. તો કે આ બંને પ્રશ્નનું સમાધાન એક જ છે કે જ્યારે તમે એ ચેપ્ટરના દાખલા, ઉદાહરણના દાખલા, સ્વાધ્યાયના દાખલા, એક્સ્ટ્રા દાખલા અથવા એમસીક્યુ સોલ્વ કરો ને ત્યારે તમારી પાસે ફોર્મ્યુલા શીટ સાથે હોવી જરૂરી છે. જો ફોર્મ્યુલા શીટ સાથે હશે તો તમે જોઈ શકશો કે હા, આ ફોર્મ્યુલાનો અહીંયા ઉપયોગ કરીશ, આ ફોર્મ્યુલાનો અહીંયા ઉપયોગ નહીં, આ બીજા સ્થાને ઉપયોગ થશે. તો કે ફોર્મ્યુલાનો કઈ રીતે ઉપયોગ કરવો ત્યારે સમજાશે. અને જેમ જેમ તમને સમજાતું જશે એમ એમ તમારે ફોર્મ્યુલા તમારા મગજની અંદર પણ યાદ રહી જશે. તો કે સર હવે આ બધી વાતો સમજાની, પરંતુ આઈએમપી પ્રશ્ન જોઈશે અમારે. તો કે તમને ખબર જ છે કે આઈએમપી પ્રશ્ન માટે આપણે vidyakul દર વખતે એક્ઝામ માટે વિદ્યાર્થીઓ માટે, વિદ્યાર્થીઓની સુવિધા માટે આપણે સૂર્યોદય અને ભવિષ્યવાણી, આપણે સૂર્યોદય અને ભવિષ્યવાણીના લેક્ચર લાવીએ છીએ. અને એ જ રીતે આપણે આ વખતે પણ વિદ્યાર્થીઓને પ્રથમ સામયિક પરીક્ષા માટે સૂર્યોદય અને ભવિષ્યવાણીના લેક્ચર આવશે, આવશે ને આવશે જ.
અને સર, તો એ અમને ખબર કેમ પડશે કે ક્યારે આવશે ને ક્યારે નહીં આવે? તો કે એ જાણવા માટે પહેલા તમારે આ Vidyakul Gujarati Science ની ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, નોટિફિકેશનનો બેલ દબાઈ દેજો, જેના થકીથી જ્યારે પણ સૂર્યોદય અને ભવિષ્યવાણીના લેક્ચર આવે એટલે તમને નોટિફિકેશન એડવાન્સમાં મળી જાય. અને આજ તમે તમારા પોતાના મિત્ર સાથે પણ શેર કરી દેજો. રેડી? તો કે એની જ સાથે દરેકે દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત. અને પ્રથમ સામાયિક પરીક્ષા માટે વીડી હિરપરા દ્વારા તમને ખૂબ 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 હાર્દિક શુભેચ્છાઓ, શુભેચ્છાઓ તો ન કહી શકે પરંતુ ઓલ the best. Ready? કે તમે તમારું અને મારું બંનેનું સપનું પૂર્ણ કરો, આઉટ ઓફ આઉટ વાળું. બાય.